આઠ વાગવા આયા હ. Good morning.
Good morning, જય માતાજી.
અરે કાલ હજી શાકભાજી લે આજે તો કારી બે કારી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
આજ તો કારી અમે ઉઠી અચમ જ મોડી ઉઠી.
મને તાવ આવ્યો.
તને જ આય અમે કારીને આવ્યો છે. નાસ્તો બનાવી દીધો, ચા બનાવ્યો, કારી કોફી પીવો. કબૂતરના દોણા નાખી દીધા આવી છે. પછી આમ બે દાડે દોણા કોઈ નતું નાખતું.
નાખ્યા તા પણ ખાવા નતા આવતો.
નાખ્યા તા? ખાવા નતો આવતો?
કાલ મુએ નાખ્યા,
હા,
કાલ મુએ નાખ્યા હતા એટલે ખાવા નતો આવ્યો.
એવું હતું. દોણા નાખે તો કબૂતરે ખાવા નહીં આવતો.
હું એટલે કાલ નાખ્યા હતા.
વકીલ નેચે જઈને આવી ગયો. પેલા ત્રણ જણે હાર આજ શનિવાર હે એટલે જો હતા આવી જાય શનિવારના બધા વહેલા ને હાર. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આમાં આપણે હાજર થઈ ગયો પાછો, એટલે ચાલુ કરી દીધું છે. કાલે તો ઉતારે જ નતો આખો દિવસ, પરમ દિવસ. છોકરા બધાને હાર કબૂતર આપવા માટે છે. આમાં આપણે બનાવીએ ટિફિન. કારી બાને શું કરે છે કારી તું? હા, શું કરો?
બદામ.
કારી બદામ ખાયા? દેવલો પલાળીને જોઈને તો ખા, એને ખાવા જ નહીં રહ્યો લાગે ને. તો દેવરાજે રાતે બદામ પલાળી દી, ખાવા નહીં રહ્યો ઉતાર ઉતાર. ખાટલા વારવાના હ, કુબી મારીને મેલી હ, કુબી વઘાર દઈએ, રોટલા બોટલા બનાવીએ. મળે અમારું હતી ને તાર કબૂતર ચેલો આવ્યો. કાર્ય તમારી પાસે થાય છે. અમારા રહોડામાં છે, પણ તો ઘી બનાવવાનું હો, શાકભાજી બધી હરખી કરવાની હો. આજ તું ઘી બનાવ, હું શીખવાડું એમ. ચમ
ઠંડી ગઈ.
તે ઠંડી વાયમાં ઘી બનાવે તો ઠંડી વાય અને નેચા વાળ ચાલુ મેલી નાઈ કુંડી ભરે છે.
બાપા.
બાજરીનો કાજો બાજરીનો બનાવ્યો હતો વગર તેલ વગર. થોડો ચીખો હોય એટલે મોટું યાર થાય. ભૂત જમ બેહી રહી.
લે હતા મલ્યા મારો હતી, હું ફટાફટ રોતી કાઢું પપ્પાને ટિફિન.
મારા મમ્મી શાકભાજી મેં કહો બધી. આવું ક્યાં મમ્મી ખબર છે?
આ આ કેવા કાકા
શું છે?
પોચી ઢૂંઢવા માંગી. લે, તમારે ટિફિનનું ભરવાનું બાકી.
હમ
મમ્મીનો ફોન આવ્યો.
ચમ?
પેલો બતાવે મને રાત બાર.
મમ્મી.
હીરા મમ્મી. રિયાન, એ રિયાન, એ રિયાન. આ
અમાર ગોરી આઈ ગોરી. માપાઈ આ લઈ લો બટ.
ભલે ઉપર ઉપર.
કોણ?
એટલે દુકાને હા ને મિસ્ટી તો.
મિસ્ટી દુકાને હો.
ભયા ચા પીજો, ચા પીજો. જો જો વિરલ જો હાલ રૂગાયા જો તો
હા, ચો હા ગટો ગટો જો ચો હા.
હાલ ઉઠ્યા.
લોટ એ બંધી દીધો.
હા,
રોટલા બનાવું જુઓ. તો ગાઈસ, કારી વાર હ કચરો લુગડો ધોઈ કાઢ્યો. કઈ લુગડો ધોઈ નાઈ, કચરો વાળો પછી પોતું મારી જાય ને પછી નવરી. આજ તો જવા નહીં ને. ચાલ,
બેન બીમાર પડી.
બેન બીમાર પડી. આ તારા બધા બીમાર ચાલે છે બધી. અને આ બે જણા હું કરે છે? શું કરો? હા, ભાવ આવ્યો? હા, એ મિષ્ટી બસકું ભરી હો. હા, પરા નહીં. હા હા, ઉપર ના જાય, ઉપર પડશે.
ઓય
નેચર રમો.
મિસ્ટી દેખો બંદર.
અહીં નેચર દોરો જો આડીએ.
અલી આયો વા નહીં હરકી નહીં નાવા.
જો તારી
વાને પેલી ગાડી પોતું કરાવો હેડો ને.
ના જો મેં શાકભાજી બધી હરખી કરી, હજુ આટલી બાકી રહી. તુવેરો ફોલવાની, વાટવાના અને બનાવ ઘી. ઘી ગરમ કરવા મેં દીધું. વાહને ગઈ કાઢ્યો, રહોડું સાફ કરી દીધું. હ, ઘી થઈ જાય એટલે વટવાના ખોલું ને તુવેરો. મળીએ પછી એમના બપોરે.
એ કબજા જોવા આવી ગયા હો બધા.
કબજા ને એવું હું કારી મારા સામે પોતું અને મને કે આમાં બાઈન જતું, બાઈન જાઉં, બાઈન જાઉં, બાઈન જાઉં.
હા,
ગોળીઓ કેટલી ભેગી કરી હ?
મારી
તન કની હ?
સારી મોટી મોટી.
મારી તો હું પતવા આવી હમ. મારા આજનો ધારા હવા લે આજે ઉપર. તો ગાઈસ, આ ત્રણ જણ આવી ગયા અને હારથી
એમાં ચાલુ અમે કે દે.
હું ચાલુ હું પણ
ચાલુ
એ વિડીયો અપલોડ થાય.
વિડીયો મેં.
હ, ખાવ નહીં દેરા તારા. હા, મગી ખા બેઠી હ, અહીં કારી બેઠી હ, હું બેસી હ. શાક બનાવ્યું તું કુબીનું, પણ બધાનો તાવ આવ્યો ને એટલે કે મરચું વઘારો, મરચું વઘાર્યું, ચટણી બનાવી મરચાની. બરોબર મગી? શાક તો નહીં ભાવતું પણ આવું તો આવે ને. આમ તો જો. અને મગીને જવાનું હોય ફરવા. ચોકન જવાનું?
કચ્છ.
હા, પણ મોદી નહીં પડું? મોદી પડે ને પછી આવે ને એટલે એવી મારું ને ભાઈ તો અત્યારે ના પાડા હો, પણ પછી પેલી કથા જેવું રોતી નહીં.
નારો
આ વખતે ફોન બંધ ચાલવાનો.
લઈ જવાનું.
અને બધા બેઠા ખાવા. હવે આમ રોટલો બનાવ્યો તો બાજરીનો, અને કારી તો ગોળ ખાય. હા, તો તો ચીકુ લાગે.
મમ્મી, ઓય મમ્મી, પેલો ફોન ગીરવે આવ્યો ને એ જવા દે.
હા, હમ
હા, સહી બાત હે, સહી બાત હે.
હમ હમ
પણ ચાર્જિંગ નહીં.
હેડા તને ખાઈને મળીએ પછી.
છ ઉપર થઈ ગયું હો. મમ્મી રોધા. મમ્મી શું બનાવો? શું બનાવો?
ખીચડી હોરી. હા, તું એનો બાફા મેલી હો
મેરે બાપા મેં ખીચડી બનાવી, શાક બનાવો.
તો ડેટવાનો પ્રોગ્રામ છે.
અહીં મારા ભાઈ બેસી હો, મારા પપ્પા બે. અને આરતી ચાલુ ને એટલે કહો. સુજલ, શું કરો હો? તપતા જોવો હે તપતા, એને તપતા કહેવાય. તમે કરો લાન ખોલો. દિલી બાપા શું કરો હો? દિલી બાપાએ શાક બનાવ્યું આજ તો. નિયા ચો હજી ભયા? નિયા ના ચો હજી ચો જઈ? અહીં મારા ભાઈને ઉભા રહ્યા હો. આ મારા બાપા હો, આ બીજા બધા મારા ભાઈઓ.
તો ગાય જારે તુવેરો બાફી હે ને તે ખાવા મળે. બાપને ચોરી બે
શિયાળામાં તુવેરો.
કારી તે બેજો ગાડી મંડી જ પડી છે. ભૂખ લાગી હે?
સારી બફી ગઈ, કમ્પ્લીટ.
બરોબર હે ને? ગેસ બંધ કરી દો. મારા હજુ કરવા બાજરી રોટલા ને કલા
ખાવા હેડો, ખાવા હેડો.
ખાવા એટલા બધું લઈ જાઓ. તુવેરો બાફી દીધી, શાક થઈ ગયું, ખડેટા બનાવ્યા. મેડમ ફટોફટ બનાવી દઉં રોટલા. આજ તો મોડું થઈ ગયું, આઠ વાગ્યા. જો તેમાં કાલે પછી ખાઈ લીધું તો પેલો કે પણ મેલીને ખાઈ લ્યો હોય એવું કે છે.
સાત ચુમ્માલીસ થઈ.
ત્યાં તો ઘેર હોય.
ટ્યુશન નહીં ગયો?
જઈને ના આવ્યો.
આજ તો વહેલો જતો ને.
વહેલું પસારી ગયો તો ખબર હો.
ચંપા સારી તું
બનાવ.
એ રે રાતની બદામ પલાળેલી અરે ખાઈ જઈ. મેં કે બદામ કરી મુકો હું ખાઈ જઈએ, મોડું નામ દીધું હોય તો એને મારા ના બા. તો ગાઈસ, આ બધા ખાવા બેસી ગયો હ. એમ પપ્પા, દેવરાજ, ખુશી અને હિના. તમારું નામ હિના ઠાકોર? આ પહેલી વાર વાપર્યું. શું ખાવ? હા,
ભરેલા રીંગણ.
આ તો બનાયા આખરે સંભાર્યો, સાજન તારા સંભારિયા બનાયા.
સંભાળ હમ
હમ હલો, પેલી હજુ આવી નહીં, એ આવે છે ખાવા. પેલાને બીવરાઈ રહી બાય. પેલો ઘેર નાઈ ગયો લાગે એન માના હંગાથી. તમે કોઈની વાડે જોતો નહીં, ખાવા બેસી ગયો બધા. હા,
ભૂખ લાગી,
એવું
ભૂખ લાગી.
સારું, તને ખાઈને મળીએ.
ને અમને શું થયું તું?
અડધો કલાક રોકાવું કે એક કલાક કેમ કે પહોંચવાના છે પણ નહીં.
હે, કને કરી તું? કને કરી તું? આડી આડી વાતો ના કરે. અમને શું થયું તું બતાય તો.
છે લોંગેવાલા બેટલ ફિલ્ડ ઉપર જે બોર્ડર બીએસએફે બનાવી છે તે અમે જઈશું.
જો આ ઊંઘી છે કોબડું લઈને, ટીવી જોવે છે.
આર્યો કોણમાં મેલ કાઢે. તું ઊંઘી રહે છે, દેહ કરે હેડી.
ઓગળી ગાલ તું મઈ નિયા ખાઈ ખાઈ જેવું કરજે. હા, એવું કરે ને ખાઈ.
અહીંયા ફોટા જો. કેટલા વાગે? નવ વાગી ગયા, નવ તેર થઈ ગઈ. Devraj, good night.
Good night Mataji.
Niya, good night.
Good night કે
Billa, good night.
ના કોમ good night.
Mummy, good night.
Good night, જય માતાજી.
પપ્પા, good night.
Good night, જય માતાજી.
Mummy, good night.
Good night, જય માતાજી.
Good night, જય માતાજી. આ બે મસ્તી કરો હો.
જુઓ, પસંદ હો તો કોલ કરો, બુક કરો એમ.
પગલી ચાલ ના. Unlimited.